કૃષ્ણનગરમાં 39 વર્ષીય મહિલા પરિવાર સાથે રહે છે, જેમાં ગત 27 ડિસેમ્બરે અજાણ્યા નંબર પરથી તેમને ફોન આવ્યો હતો. ફોન કરનાર પોતે ટ્રાય સંસ્થામાંથી બોલતો હોવાનું જણાવી તમારો નંબર ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગ થયો છે, 2 કલાક માટે નંબર બંધ થઈ જશે, તમારો ફોન બંધ ન થવા દેવો હોય તો કહીને કોલ ટ્રાન્સફર કર્યો હતો. બાદમાં અન્ય શખ્સે ટેલિકોમ વિભાગના અધિકારીની ઓળખ આપી તમારો નંબર સેક્સ્યુઅલ હેરેસમેન્ટ અને હ્યુમન ટ્રાફિક અને મની લોન્ડરિંગ જેવા ગુનામાં તમારો નંબર વપરાયો છે તેમ કહીને તેમજ આ નંબરમાં કુલ 10 રાજ્યના ગુના નોંધાયા છે કહીને સીબીઆઈ અને ઈડીનું એરેસ્ટ અને સંપત્તિ કબજેનું વોરંટ મોકલ્યું તેમજ આરબીઆઈનો લેટર પણ મોકલ્યો હતો, જેથી મહિલા ડરી ગયા. બાદમાં ડિજિટલ એરેસ્ટ કહીને ટુકડે ટુકડે કુલ રૂપિયા 2.99 લાખ પડાવી લીધા હતા. પરંતુ રૂપિયા પરત માંગતા આરોપીઓએ સાયબર ક્રાઇમને ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેમ મહિલાને 30 પર કોલ કરીને પુરાવા મોકલવાનું કહ્યું હતું, જેથી મહિલાએ ફોન કરતા છેતરપિંડી થઈ હોવાનું જાણ થઈ હતી. આ અંગે મહિલાએ અજાણ્યા ગઠિયાઓ સામે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.